Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું એક સરસ મજાના pizza ની રેસીપી, જેમાં આપણે pizza નો બેઝ પણ બનાવવાના છીએ, સાથે સાથે આનું ટોપિંગ પણ બનાવવાના છીએ. ડોમિનોઝ અને મેકડોનાલ્ડ્સ કરતાં પણ વધારે ટેસ્ટી બનવાના છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. વિડીયો થોડો લાંબો થવાનો છે, તો પૂરો જોજો, સ્કીપ નહીં કરતા. અહીંયા એક વાસણમાં પહેલાં આપણે ઈસ્ટ તૈયાર કરવાનું છે, જેના માટે ગરમ પાણી લીધું છે. મારું પાણી થોડું વધારે ગરમ થઈ ગયું હતું, બાકી આપણે એકદમ હુંફાળું પાણી જ લેવાનું છે. ત્રણ ચમચી આમાં મેં સાકર નાખી છે. હવે સાકરને આપણે પહેલાં સારી રીતે ઓગાળી લેવાની છે. જ્યાં સુધી આપણે સાકરને ઓગાળીશું ત્યાં સુધી પાણીનું પણ ટેમ્પરેચર ઓછું થઈ જશે. પાણીનું ટેમ્પરેચર કેટલું રહેવું જોઈએ એ પરફેક્ટ તમને જણાવીશ. જો એ તમે ભૂલ કરી ગયા તો તમારું ઈસ્ટ છે એ ઇમ્પ્રૂવ નહીં થાય. તો અહીંયા સાકર સારી રીતે ઓગળી ગઈ છે અને પાણીનું ટેમ્પરેચર હવે એકદમ નોર્મલ છે, એટલે ગરમ ખાલી ખબર પડે કે હા હુંફાળું છે, પણ ગરમ ન લાગવું જોઈએ, હુંફાળું લાગવું જોઈએ. હવે આમાં આપણે દોઢ ચમચી, જે ચમચીથી આપણે સાકર માપી હતી એ જ ચમચીથી દોઢ ચમચી જેટલું હું અહીંયા ઈસ્ટ લઈ રહી છું. આ ડ્રાય એક્ટિવ ઈસ્ટ છે, જે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે. તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો, બધી જ કંપનીનું રિઝલ્ટ સારું છે. બસ એને બનાવવાની રીત તમને આવડવી જોઈએ. હવે આને ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ ઇમ્પ્રૂવ થવા માટે રાખીશું. ગરમીની સિઝન હોય તો દસ મિનિટમાં થઈ જાય છે, ચોમાસું કે ઠંડી હોય તો લગભગ પંદરથી વીસ મિનિટ લાગે છે. હવે ચેક કરી લઈએ કે આપણું ઈસ્ટ ઇમ્પ્રૂવ થયું છે કે નહીં. જુઓ, સારી રીતે ઇમ્પ્રૂવ થયું હશે તો આ રીતે વાસણમાં એકદમ ઉપર સુધી આવી જાય છે. હવે આને સાઈડ ઉપર મૂકી દઈએ અને એક બાઉલમાં આપણે લોટ બાંધી લઈએ. અહીંયા આગળ હું મેંદો લઈ રહી છું. આમાં તમે ફિફ્ટી ફિફ્ટી પણ કરી શકો છો, ઘઉં અને મેંદો મિક્સ કરીને પણ લઈ શકો છો. અત્યારે હું ત્રણ કપ જેટલો મેંદો લઈ રહી છું. હાફ કપનું મેઝરિંગ કપ છે એટલે ત્રણ કપ લીધું છે. એટલે અગર તમે એક કપનું માપ લેતા હોય તો દોઢ કપ જેટલો આ મેંદો થાય છે. અને હવે આપણે આમાં મીઠું નાખવાનું છે. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું મીઠું નાખ્યું છે. નાની ચમચી જે ટીસ્પૂનમાં આવે છે એટલું મીઠું સાચવીને અને ઓછું નાખજો. અને હવે અહીંયા આગળ આપણે જે ઈસ્ટ બનાવીને રાખ્યું છે ઇમ્પ્રૂવ કરીને એ નાખી દઈશું. અહીંયા તમને જે થોડું કાળું કાળું કંઈક દેખાતું હતું ને એ મારા હાથની જ કોથમીર પડી ગઈ હતી, જે મને અત્યારે વોઇસ ઓવર કરતી વખતે ધ્યાનમાં આવી છે કે મેં એકચ્યુઅલ કોથમીર કાપીને રાખી હતી કે બીજા કામ માટે, ત્યારે પડી ગઈ હતી. આનો લોટ બાંધી લઈએ. જુઓ, પાણી ઓછું પડ્યું ને, બસ આ રીતે જ પાણી ઓછું પડવું જોઈએ. ઈસ્ટનું પાણી ઓછું પડશે તો ચાલશે, જો વધી ગયું તો તમારો લોટ ઢીલો થઈ જશે અને પછી તમે એને હેન્ડલ નહીં કરી શકો. હવે આપણે માટલાનું નોર્મલ પાણી લઈને અને એકદમ ઓછું ઓછું પાણી નાખીને આનો લોટ બાંધવાનો છે. મીડિયમ રોટલીનો લોટ બાંધતા હોય એ રીતનો જ લોટ બાંધવાનો છે. અને હવે આપણે આ લોટને પ્લેટફોર્મ ઉપર લઈ લઈએ. પ્લેટફોર્મને મેં સારી રીતે લૂછી લીધું છે અને ત્યારબાદ હવે તેના પર આપણે લોટને લેવાનો છે.
તેના પહેલાં અહીંયા આગળ મેં એક ટેબલ સ્પૂન જેટલું મેં તેલ નાખ્યું છે. ખાવાનું તેલ લેવાનું છે. અહીંયા સિંગ તેલનો જ મેં ઉપયોગ કર્યો છે, તમે કોઈ પણ રિફાઇન્ડ ઓઇલનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આપણે બંને હાથમાં તેલ લગાડીને અને સારી રીતે હવે આ લોટને આપણે મસળવાનો છે. આને આપણે એટલો મસળવાનો છે કે સરસ એકદમ તમને સ્મૂધ લાગશે લોટ અને સાથે જ લોટમાં એક સ્ટ્રેચનેસ આવી જશે. તમે ખેંચીને જોશો તો ખબર પડશે ચિંગમની જેમ આ ખેંચાવો જોઈએ. તો આને સારો એવો લગભગ પંદર મિનિટ સુધી મેં આને મસળ્યો છે. આ રીતે આગળ કરીને પાછળ લાવવાનો છે અને હથેળીના નીચેના ભાગથી આને સારી રીતે મસળવાનો છે. જ્યારે તમને લાગે કે હાથમાં ફરી વખત ચોંટવા લાગ્યો છે તો તમારે આના ઉપર થોડું થોડું હાથમાં તેલ લગાડતું જવાનું છે અને આને મસળતા રહેવાનું છે. જ્યારે આ સ્મૂથ થઈ જશે ને તો હાથમાં ચોંટવાનું આ બંધ કરી દે છે. તો ત્યાં સુધી આને મસળજો જ્યાં સુધી હાથમાં ચોંટવાનું બંધ થઈ જાય અને એકદમ સ્મૂથ થઈને એકદમ તમને ચિંગમ જેવું લાગે. તો લગભગ પંદર મિનિટ થઈ ગઈ છે ને હવે જુઓ લોટમાં કેટલું સ્ટ્રેચનેસ આવી ગયું છે, એટલે ખબર પડી જશે તમને કે હા, બરાબર હવે એકદમ થઈ ગયો છે. હવે લોટને બરાબર એકદમ ગોળો બનાવવાનો છે અને એના બધા જ જે સીલ છે એને નીચેની તરફ લઈ જઈને સીલ કરી દેવાનું છે. અને હવે આપણે જે વાસણમાં એને બાંધ્યો હતો ને એ જ વાસણમાં હું થોડું તેલ લગાડી લઉં છું, એટલે લોટ ચોંટે નહીં. ફર્મેન્ટ થયા પછી આ ચોંટી જાય છે, એટલે નીચે તેલ લગાડી ગ્રીસ કરવું જરૂરી છે. અને હવે આપણે આને ઇમ્પ્રૂવ થવા માટે મૂકવાનું છે. ગરમીની સિઝન છે એટલે લગભગ અડધા કલાકમાં જ આ ઇમ્પ્રૂવ થઈ જાય. અને હવે આપણે એનું ટોપિંગ તૈયાર કરી લઈએ. ટોપિંગ તૈયાર કરવા મેં અહીંયા કાંદો, ટમેટો, એક મોળું મરચું છે અને સાથે જ કેપ્સિકમ છે એને મેં કાપીને લીધા છે. આ ટોપિંગ હું મારી રીતે બનાવી રહી છું. નોર્મલી ટોપિંગ આના કરતાં અલગ પણ હોઈ શકે છે, જેમાં મોટી મોટી સાઇઝના ટુકડા કરીને અને પછી એને ગોઠવતા હોય છે, પણ હું મારી રીતનું ટોપિંગ કરું છું. આ રીતનું ટોપિંગ તમે એકવાર ચોક્કસથી બનાવીને જોજો, એટલે પછી તમને બહારનું ટોપિંગ નહીં ભાવે એ મારી ગેરંટી છે. તો અહીંયા બધા જ વેજીટેબલ્સ જે મારા પાસે અવેલેબલ હતા એ મેં લઈ લીધા છે. તમે આની સિવાય સ્વીટ કોર્ન પણ લઈ શકો છો અને બાકી તમને બ્રોકલી વગેરે ભાવતું હોય તો એ પણ મૂકી શકો છો. હવે આના અંદર આપણે મસાલા કરીએ. આ ટોપિંગ તમને મોળું નહીં લાગે, ફિક્કું નહીં લાગે, એટલું પરફેક્ટ આ બને છે. તો ચાલો હવે આના અંદર આપણે મસાલા કરીએ. સૌથી પહેલાં આના અંદર આપણે નાખીશું pizza seasoning. Pizza seasoning seasoning માર્કેટમાં આ રીતનું પેકેટ્સ મળતું હોય છે. આ મને દસ રૂપિયામાં મળી ગયું હતું આ પેકેટ, અને એક પેકેટ આરામથી બે pizza માટે ઇનફ થઈ જાય છે. તો અંદર આ રીતનું આવે છે. આમાં બધું જ હોય છે, ચીલી ફ્લેક્સ છે, ઓરેગાનો છે, મિક્સ હર્બ છે, બધું જ આમાં આવી જાય છે. સાથે જ એનો પેરી પેરી મસાલો ને બધું હોય છે, એટલે આપણે પછી અલગથી કંઈ નાખવું નથી પડતું. તો હું આનું પેકેટ પણ એક આખું આ પેકેટ અત્યારે દસ રૂપિયાવાળું છે એ નાખી દઈશ. તમને જો વધારે સ્પાઇસી ભાવતું હોય તો એક pizza માટેનો મસા આ તમે ટોપિંગ લેજો અને એમાં આખું આ એક પેકેટ નાખી દેજો, તો વધારે સ્ટ્રોંગ ટેસ્ટ આવશે. અત્યારે જે બનાવું છું એમાં તમે નાના બાળકોથી લઈને મોટા સુધી બધાને આપી શકો છો. વન ફોર્થ ચમચી જેટલું મેં મીઠું હજુ એડ કર્યું છે, કારણ કે આપણા વેજીટેબલના ભાગનું મીઠું મેં આમાં નાખ્યું છે. અત્યારે આપણા વેજીટેબલની ક્વોન્ટિટી થોડી વધારે છે એટલે, અને થોડો અડધી ચમચીથી થોડો ઓછો મેં પેરી પેરી મસાલો પણ નાખ્યો છે, જે મને થોડું ટેસ્ટમાં સારો લાગે છે એટલા માટે. પણ જો તમે ખાલી સિઝનિંગથી બનાવવા માંગતા હોય તો એટલાથી પણ બની જશે. આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ.
ત્યારબાદ હવે તેમાં આપણે ટમેટો સોસ નાખવાનો છે. લગભગ બેથી ત્રણ ચમચી જેટલો આપણે આમાં અત્યારે ટમેટો સોસ નાખીએ છીએ. ત્રણ ચમચી મેં અત્યારે ટમેટો સોસ નાખ્યો છે અને સાથે જ હવે તેના અંદર આપણે અહીંયા આગળ હું એક્સ્ટ્રા વર્જિન ઓલિવ ઓઇલનો ઉપયોગ કરી રહી છું. વર્જિન ઓલિવ ઓઇલ આપણે નોર્મલી ઉપરથી થોડું ઘણું નાખતા હોય છે, પણ હું ટોપિંગમાં જ નાખી દઉં છું, જેથી આપણને એના બધા જ બેનિફિટ્સ તો મળે જ છે અને સાથે સારી ક્વોન્ટિટીમાં આપણે એને લઈ શકીએ છીએ. લગભગ ચાર ચમચી જેટલું મેં અત્યારે ઓલિવ ઓઇલ લીધું છે. આ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. આની જગ્યાએ કોઈ પણ નોર્મલ તમે મેલ્ટેડ બટર લઈ શકો છો અથવા તો તેલ પણ લઈ શકો છો. બરાબર મિક્સ કરી લઈશું. હવે સોસ અને તેલના લીધે સરસ એક કોટિંગ આવી ગયું છે આપણા વેજીટેબલ ઉપર અને ઢાંકીને સાઈડ ઉપર મૂકી દઈએ અને હવે pizza બેઝની તૈયારી કરીએ. તો પહેલાં જોઈ લઈએ, આપણો જો pizza બેઝ સારો ફર્મેન્ટ થઈ ગયો છે. અત્યારે પણ મેં બહુ જલ્દી જ આ કામ કર્યું છે. અડધા કલાકની જગ્યાએ મેં પચીસ મિનિટમાં જ આ કામ કર્યું છે. જો હું પૂરું અડધો કલાક આને આપત તો પ્રોપર આનાથી પણ વધારે ફૂલત, પણ અત્યારે પણ સારો જ ફૂલી ગયો છે. આમાં પણ આપણું રિઝલ્ટ આવી જ જશે. તો હવે હાથમાં થોડું તેલ લગાડીને જ આને એક પંચ કરવાનું છે અને આની બધી હવા કાઢી નાખવાની છે. એકવાર હવા કાઢ્યા પછી આને છે ને વધારે મસળવાનો નથી, આના બે ભાગ આપણે કરી લઈએ. જો જ્યારે આપણે એને બે ભાગ કરવા જઈએ છીએ ને ત્યારે પણ એ સારો સ્ટ્રેચ થાય છે, એટલે ખ્યાલ આવી જાય કે આ સારું આમાં એક ગ્લુટન રિલીઝ થઈ ગયું છે. હવે ઓરસિયા ઉપર આપણે થોડો સૂકો મેંદો લઈ લઈએ અને જે રીતે હું વિડીયોમાં જ બતાડી રહી છું એ રીતે જો પ્રોપર તમારે કરવાનું છે, ક્યાંયથી પણ ક્રેક ન રહેવું જોઈએ એનું ધ્યાન રાખવાનું છે. અને હવે આપણે pizza ની તૈયારી કરી લઈએ. મેં થોડો કોરો મેંદો પણ લઈ લીધો છે. નીચે કોરો મેંદો લગાડવો જરૂરી છે, જેથી ઓરસિયા સાથે આપણો બેઝ ચોંટી ન જાય. હાથેથી જ આ રીતે ફેલાવીને તમે બનાવી શકો છો. વેલણની મદદ લેવી હોય તો એ પણ લઈ શકો છો, પણ આટલો પરફેક્ટ લોટ છે અત્યારે કે હાથેથી પણ થઈ જાય છે. પણ હું થોડું વેલણ આના ઉપર ફેરવી દઈશ, જેથી જલ્દી આપણું કામ થઈ જાય. એકચ્યુઅલ ફ્રેન્ડ્સ, અત્યારે સાંજના ટાઈમે મારા ઘરમાં પણ આ pizza બની રહ્યા છે, ખાવા માટે જ બનાવી રહી છું, તો એટલા માટે થોડું ઘાય ઘાયમાં પણ કામ કરવું પડે છે, કારણ કે ખાવાનો સમય થાય એના પહેલાં આ બધી વસ્તુઓ કરી લેવાની હોય છે. ઓરસિયા જેટલો મોટો જુઓ મેં કર્યો છે. બધી સાઈડથી જોતું જવાનું, ક્યાંયથી પણ કોઈ જાડું પતલું ન રહી જાય એનું ધ્યાન રાખવાનું. તો અહીંયા જુઓ, ઓરસિયા જેવડો બેઝ કર્યો છે ને, જુઓ અત્યારે બહુ વધારે પતલું નહીં, અને આને આ રીતે ધીમે ધીમે બધી બાજુથી પહેલાં ઉચકી લેવાનો છે, કારણ કે નીચે આપણે મેંદો તો નાખ્યો જ તો છતાં પણ ચોંટી જાય છે. અને હવે મેં અહીંયા બેકિંગ ટ્રે લીધી છે, એમાં ઓઇલ ગ્રીસ કરી લીધું છે, એટલે તેલથી ગ્રીસ કર્યું છે. અને હું થોડો લાંબો આને બનાવી લઈશ અહીંયા મૂક્યા પછી. જ્યારે તમે આને ઉપાડશો ને ત્યારે એ પાછું છે ને સિકુડી જાય છે, એટલે કે સંકોચાઈ જાય છે. તો તમારે પાછો એને જ્યારે તમે બેકિંગ ટ્રેમાં મૂકો ત્યારે એને હાથેથી ફેલાવી લેવાનો છે. તો મારે બે pizza એક સાથે કરવા છે ને, એટલા માટે હું અહીંયા એને લંબગોળ શેપ આપી રહી છું. તમારે જો એક જ બનાવવાનો હોય તો વચ્ચોવચ્ચ મૂકીને બરાબર એને ગોળ શેપ આપી દેજો.
બીજાને પણ હું સેમ એ રીતે જ હાથમાં થોડો મેંદો લગાડ્યો છે, રશિયા પર મેંદો લગાડ્યો છે અને ફટાફટ આપણે એના પર વેલણ ફેરવી લઈએ. વેલણ ફેરવતી વખતે પણ તમને એવું લાગશે કે આ વસ્તુ પાછી એની જગ્યાએ આવી જાય છે, લાંબી થયા પછી પાછી નાની થઈ જાય છે, તો ગભરાવાની જરૂર નથી. ટ્રેમાં લઈને જો મેં થોડુંક જ વણ્યું, પછી ટ્રેમાં લઈને એને લાંબુ કરી લીધું. તો અહીંયા સારી રીતે મેં આને ફેલાવીને લાંબુ લંબગોળ કર્યા છે. બંને pizza અત્યારે મીડિયમથી થોડી મોટી સાઇઝના જ દેખાશે, બન્યા પછી હજુ થોડા વધારે મોટા થશે. હવે આપણે આને કાણા પાડી લેવાના છે. ફોકથી કાણા પાડી લઈએ, જેથી કરીને આ ફૂલી ન જાય વચ્ચેથી, નહીં તો આ રોટલીના જેમ ફૂલી જશે અને બોલ જેવું થઈ જશે. તો આપણે આને પહેલાં કાણા પાડી લઈએ. ત્યારબાદ હવે આપણે આના પર ટોપિંગ લગાડી દઈશું. અને હવે સૌથી પહેલાં આપણે આના પર સોસ લગાડવાનો છે. તમે જો pizza સોસ રેડી કરેલો હોય તો એ લગાડજો. અહીંયા હું નોર્મલ આપણે ટમેટો સોસ જે હોય છે એ જ લગાડી રહી છું. બહુ વધારે પડતો નથી લગાડવાનો, ખાલી આપણો pizza નો જે બેઝ છે એ મોળો ન લાગે, આમ તમને ડૂચા ન વળે એટલા માટે. અહીંયા આ છે ને બહુ વધારે જાડો પણ નહીં થાય કે એકદમ બ્રેડ જેવો લાગે, અને એકદમ પતલો પણ નહીં રહે, જેને આજકાલ થીન pizza કહેવાય છે. થીન ટાઈપનો પતલો pizza પણ નહીં બને. પ્રોપર એનો આકાર આવશે, પ્રોપર એની હાઇટ આવશે અને પરફેક્ટ બનવાનો છે. તો વિડીયોને પૂરો જોજો અને પસંદ આવે તો લાઇક કરજો, એક સરસ મજાનું કમેન્ટ્સ કરજો અને શેર ચોક્કસથી કરજો. હવે જે ટોપિંગ આપણે તૈયાર કરીને રાખ્યું હતું એ નાખી દઈએ. બિલીવ મી ફ્રેન્ડ્સ, મારી રીતે એકવાર pizza ચોક્કસથી બનાવીને જોજો, તમે પોતે કહેશો કે હા, આ રીતે જ સાચે ટોપિંગ લગાડવું જોઈએ. નોર્મલી જ્યારે પણ આપણે હોટલમાં ખાતા હોઈએ તો એમાં જે ટોપિંગમાં છે એમાં જે ટમેટાની છે રીંગો મૂકતા હોય છે, કાંદાની રીંગો કે કાંદા ચોરસ મૂકે, કેપ્સિકમ ચોરસ કાપીને મૂકે. જ્યારે ટમેટા એ લોકો મૂકે છે ને તો એમાંથી એની સ્કીન અલગ થઈ જાય છે. જ્યારે એ બફાવા જાય છે, એટલે કે આપણે ઓવનમાં મૂકીએ છીએ ત્યારે ટમેટાં બફાયા પછી એની સ્કીન અલગ થાય છે. અને ખાતી વખતે તમે ઘણીવાર જોયું છે કે આપણે જેવું બાઇટ લઈએ એટલે ટમેટાની સ્કીન અડધી મોઢામાં લટકી જાય અને અડધી નીચે લટકી જાય. એના લીધે આપણું ખા મોઢાનું વસ્તુઓ બી અડધી નીચે પડી જાય, જે આપણને સારું પણ ન લાગે અને સામે બેઠેલાને પણ સારું ન લાગે. એટલે મેં આ રીતે બનાવું છું, જ્યારે નાના નાના પીસીસ હોય ને તો આરામથી મોઢામાં જતા રહે છે અને સ્કીન અલગ નથી થતી. તો તમે પણ ચોક્કસથી આ રીતે જ એકવાર બનાવીને જોજો. બધા વેજીટેબલ પણ એક સાથે તમારા મોઢામાં આવશે, એક સરખો ટેસ્ટ આવશે અને જરાય તમને ફીકા નહીં લાગે. ડોમિનોઝ ને મેકડોનાલ્ડ્સના pizza તો શું છે આના સામે? હું મોટાઈ નથી કરતી, પણ સાચે મારી હાથની આ વસ્તુ ખૂબ જ ટેસ્ટી બને છે. ઘરથી લઈને બહાર સુધી બધા જ આના વખાણ કરે છે. હવે એક pizza ઉપર હું અત્યારથી જ ચીઝ નાખી દઉં છું. Don't worry, આ બળશે નહીં. અત્યારથી જ એક ઉપર મેં ચીઝ નાખી દીધી છે અને બીજા ઉપર હું બેક થયા પછી નાખીશ.
તો અહીંયા આપણે ચીઝ પણ લિમિટેડ જ નાખી છે, તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે નાખી શકો છો. અને ઉપરથી તમે ચાહો તો હજુ ઓરેગાનોને એ બધું સ્પ્રિંકલ કરી શકો છો, પણ જરૂર નહીં પડે. આપણે અંદર pizza સિઝનિંગનો જ ઉપયોગ કર્યો છે. હવે આને વન સિક્સટી ડિગ્રી ઉપર લગભગ પંદરથી વીસ મિનિટ માટે જ બેક કરવાનું છે. જુઓ, ઘણા લોકો કહે છે પચીસથી ત્રીસ મિનિટ, તો ડિપેન્ડ, તમારું ઓવન જો બહુ મોટી સાઇઝનું હોય તો તમે પચીસથી ત્રીસ મિનિટ કરજો, અને જો જૂનું હોય ઓવન તો પણ પચીસથી ત્રીસ મિનિટ લાગે છે. પણ જો નવું હોય ઓવન, નાની સાઇઝનું હોય, તો તમે એના અંદર, મારું અત્યારે ચાલીસ લીટરનું ઓવન છે, જે મીડિયમ સાઇઝ કહી શકાય કે મોટું જ કહી શકાય, તો અને નવું જ છે તો એની ગરમી વધારે સારી આવે છે. તો વન સિક્સટી ડિગ્રી ઉપર મેં એને વીસ મિનિટ માટે જ બેક કર્યું હતું, બોથ સાઈડ, ઉપર નીચે બંને બોથ સાઈડમાં બેક કર્યું છે. તો તૈયાર છે આપણા pizza. અત્યારે સરસ એકદમ બેક થઈને આવી ગયા છે. સાઈડમાં તમે જોઈ શકો છો સરસ કલર આવ્યો છે અને નીચેથી એકદમ વ્હાઇટ એન્ડ વ્હાઇટ છે. હવે ઉપર હું બીજા જે pizza હતો એના અંદર આપણે ચીઝ નાખવાનું બાકી હતું તો એ નાખી દીધી છે. પ્રોસેસ ચીઝ છે, તમે આની જગ્યાએ મોઝરેલા ચીઝ પણ લઈ શકો છો. ઓલિવ્સ વગેરે પણ તમારે ગોઠવવા હોય તો ગોઠવી શકો છો. બ્લેક ઓલિવ્સ છે, ગ્રીન ઓલિવ્સ છે, બંને લગાડી શકો છો. અત્યારે મેં ઘરમાં મળતી વસ્તુઓમાંથી pizza બનાવીને દેખાડ્યો છે અને જે પરફેક્ટ બન્યો છે, પરફેક્ટ ટેસ્ટ લાગે છે. હજુ હું આના પર થોડી ચીઝ નાખી દઈશ, કારણ કે ઘરવાળાની ડિમાન્ડ છે કે ભાઈ હજુ થોડી વધારે ચીઝ નાખજો. તો અહીંયા જે પહેલો pizza હતો એ ગરમ જ છે. હવે આપણે આને છે ને બેક કરવાની જરૂર નહીં પડે. તમારે કરવું હોય તો કરી શકો છો, એક મિનિટ માટે ગરમ જ હશે ઓવન ત્યારે જ મૂકી દેજો અને કાઢી લેજો. પણ આને અત્યારે આ pizza એટલો બધો ગરમ છે કે આને તમારે ચીઝને મેલ્ટ કરવા માટે મૂકવાની જરૂર નથી, આ એની ગરમીથી જ મેલ્ટ થઈ જશે. આપણો વેજીટેબલ પણ બધા ગરમ જ છે તો ઓટોમેટિક એ ગરમીના લીધે જ મેલ્ટ થઈ જશે. તો તૈયાર છે આપણા pizza. આને મેં અત્યારે કટ વગેરે નથી કર્યા કારણ કે જમવામાં ઘણું જ લેટ થઈ ગયું છે. તો હવે ફટાફટ હું જમવા જઈશ. તો અત્યારે મેં આમાં તમને કટ કરી નથી બતાડ્યા, પણ હા, તમને હું આના અંદર આ કેટલા સોફ્ટ છે અને કેવા છે એ પણ બતાડી દઉં છું. હું સાઈડમાં દબાવીને તમને દેખાડી દઉં છું કે આ સાચે સોફ્ટ બન્યા છે, એનો બેઝ એકદમ સોફ્ટ છે. તો જુઓ, નજીકથી તમને બતાડી રહી છું. આ જુઓ કેટલો નરમ ફૂલ્યો છે સરસ ને કેટલો સોફ્ટ સોફ્ટ છે છે ને એકદમ. આ હા હા હા. તો I hope આજની આ વાનગી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવા ન ભૂલતા. આના રિલેટેડ કોઈ સવાલ હોય, કોઈ ડાઉટ્સ હોય તો પણ કમેન્ટ્સ કરજો. મળીએ નવી વાનગી સાથે, ત્યાં સુધી આવજો.